જય શ્રી કૃષ્ણ. તો આપણે આગળ સમજ્યા એ પ્રમાણે દદર્શ કૃષ્ણમ રામંચ વ્રજે ગોહ ગોદોહનમ ગતૌ પીતનીલાંબરધરૌ શરદંબોરુહે ક્ષણો. પીતાંબર અને નીલાંબર ધારે બંને ભાઈઓ કૃષ્ણ બલરામ એમને દૂરથી ગાયો દોવા માટે જતા જોયા અને દોડતા આવી ભગવાનના ચરણમાં પડ્યા. ભગવાને ઉઠાવી લીધા, હૃદય લગાવ્યા અને બોલ્યા કે કાકા આવ્યા, કાકા આવ્યા. અને પ્રેમથી કૃષ્ણ બલરામ એ અક્રૂરજીને નંદાલય તરફ લઈ ગયા. અક્રૂરજીએ એક એક મનોરથ કર્યા હતા, એ દરેકે મનોરથ ઠાકુરજીએ પૂરા કર્યા. વિચાર્યું મને નામથી બોલાવશે, મને કાકા કહીને બોલાવશે. ઈશ્વર સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ જોડો. સંબંધ વગર ઈશ્વરને જીવની લાગણી થતી નથી. ભગવાનને પિતા માનો, ભગવાનને સખા માનો, ભગવાનને સ્વામી માનો, કોઈ પણ સંબંધ ભગવાનની સાથે જોડો. આ જ અધ્યાયમાં સુખદેવજી વર્ણન કરતા કહે, પૃષ્ટ્વાથ સ્વાગતમ તસ્મૈ નિવેદ્ય ચ વરાસનમ પ્રક્ષાલ્ય વિધિવત પાદૌ મધુપર્કાર્હણમાહરમ. સૌપ્રથમ અક્રૂરજીના પાદ પ્રક્ષાલન કર્યા, મધુપર્ક અર્પણ કર્યું અને ગાય માતાના દર્શન કરાવ્યા. પહેલાના જમાનામાં મહેમાન ઘરે આવે તો પહેલા ગાયના દર્શન કરાવતા હતા કે એ જોઈને કે જોઈએ એટલું દૂધ, દહીં, છાશ બધું જ પર્યાપ્ત છે, જે જોઈએ એ તમે માગી લેજો.
અને આજે મહેમાન આવે તો શું બતાવીએ? આ મારો ડ્રોઈંગ રૂમ, આ મારું કિચન, આ મારો બેડરૂમ, અને પછી એટેચ છે જુઓ આ બધું. તો અક્રૂરજીને સૌ પ્રથમ ગાયોના દર્શન કરાવ્યા, ઉત્તમ પ્રકારના ભોજન એ કરાવ્યા અને વિશ્રામ પણ કરાવ્યો. અને આજે ઠાકુરજી અક્રૂર કાકાના ચરણની સેવા કરે. ચરણ સેવા કરતા કરતા ભગવાન બોલ્યા, કાકા અચાનક કેમ આવવાનું થયું? અક્રૂરજીએ કંસનું આખું ષડયંત્ર ભગવાનને સમજાવ્યું. ભગવાન કહે, મામાએ યાદ કર્યા છે તો હું જરૂર આવીશ, પરંતુ આ ષડયંત્રની વાત એ તમે કોઈને કહેશો નહીં. તમારે જો વાત કરવી જ હોય તો ખાલી મેળાની વાત કરજો, ધનુર્યાગની વાત કરજો. બધી વાત સમજાવી ભગવાન નંદ બાબા પાસે આવ્યા, કહેવા લાગ્યા, બાબા કાકા આવ્યા છે, અમે તો મથુરા જોવા માટે આવીશું. આટલા મોટા થયા, અમારે પણ શહેર જોવાની ઈચ્છા થાય. મથુરા તો મોટું શહેર, એટલે આજ સુધી અમે ક્યારેય જોયું નથી. નંદ બાબા કહેવા લાગ્યા, અત્યાર સુધી તને એકલો કશે મોકલ્યો પણ નથી, તો હું પણ તારી સાથે આવીશ અને ભલે તમે પણ આવજો. નંદ બાબાએ તો આખા વૃંદાવનમાં સંદેશો મોકલાવ્યો કે જેને મથુરામાં મેળો જોવા આવવું હોય, ધનુર્યાગનો પ્રારંભ થઈ રહ્યો છે જોવા આવવું હોય તો આવતીકાલે સાથે સાથે તૈયાર થઈ જજો. ગોપીઓને ખબર પડી કે લાલો મથુરા જાય છે, તો બધી જ ગોપીજનો દુખી થવા લાગ્યા. બધી જ ઘરની બહાર ભેગી થઈ અને પરસ્પર ચર્ચા કરે, અરે આ શું થઈ ગયું? જે કૃષ્ણ એના દર્શનમાં આપણને આજે આપણી પાંપણો છે ને એ આવે ને તો પણ ગમતું નથી, એ કૃષ્ણ વગર આપણો આખો દિવસ કેવી રીતે નીકળશે? આપણે આપણું તો વિચાર જ નથી કર્યું. બીજી ગોપી કહેવા લાગી, આપના આપણા ભાગ્ય વગર કશું થવાનું નથી. વિધાતાએ જે નક્કી કર્યું છે ને એ જ થવાનું છે. તો એ જ વિધાતાને આજે જે ભાગ્ય લખ્યું હશે એ બધું થશે. તો આજે ગોપીજનો વિધાતાને પણ ઠપકો આપવા લાગી અને ગોપી કહેવા લાગી, અહો વિધાતસ્તવ ન ક્વચિદ્દયા સંયોજ્ય મૈત્ર્યા પ્રણયેન દેહિનઃ તાંશ્ચાકૃતાર્થાન વ્યુનક્ષ્ય પાર્થકમ વિક્રીડિતમ તેર બકચેષ્ટિતમ યથા. અરે વિધાતા, તું કેવો છે? તું દયા વગરનો છે, નિર્દય છે. તારામાં સહેજ પણ દયાનો ભાવ નથી. જો થોડી પણ દયા હોત ને તો તારી કલમથી આવું ક્રૂર વિધાન તું ક્યારેય લખત નહીં. તારો સ્વભાવ તો નાના બાળક જેવો છે. નાના બાળકો રેતીથી સુંદર મજાના ઘર બનાવે, રમતો રમે અને જ્યારે મન ભરાઈ જાય ને તો એ જ ઘરને પગ મારી એને તોડી નાખે. એવી જ રીતે તું પણ અમારી સાથે રમત રમે છે. તારું મન ભરાયું તો તું પણ તોડી નાખે. જ્યારે ઈચ્છા થઈ ત્યારે સંયોગ કરાવ્યો અને જ્યારે ઈચ્છા થઈ ને ત્યારે તે વિયોગ પણ કરાવ્યો. તને અમારી પીડાની ક્યારેય ખબર છે ખરી? બીજી ગોપી બોલી, બહેન, વિધાતાને આપણે જોયા નથી. હું તો વિચારું છું કે આપણે માટે યમરાજ બનીને આ અક્રૂરજી આવ્યા છે. આ આવ્યા અને આ મોટી સમસ્યા ઊભી થઈ. બીજી ગોપી કહે, આનું નામ અક્રૂર કોને રાખ્યું? આનું નામ તો ક્રૂર હોવું જોઈએ, ક્રૂર. ક્રૂરસ્ત્વમક્રૂર સમાખ્યયાસ્મનાસ ચક્ષુર્હિ દત્તમ હરસે બતાગ્ન્યવત યેનૈકદેશે ખિલ સર્ગ સૌષ્ઠવમ ત્વદીયમદ્રાક્ષ્મ વયમ મધોદ્વિષઃ. સૌથી મોટો ક્રૂર કોણ? જે કોઈના પણ પ્રાણ લઈ લે.
પરંતુ આ એનાથી પણ વધારે ક્રૂર છે, કેમ કે આ પ્રાણ નથી લેતો, આ તો આપણી આંખો કાઢી લે છે. આ અક્રૂર પણ એવો જ ક્રૂર છે જે આપણા પ્રાણ તો નથી લેતા, પરંતુ આપણી બંને આંખો કાઢીને લઈ જાય છે. આ કૃષ્ણ અને બલરામ એ આપણા વ્રજની આંખો છે. આ બંનેને આપણી આંખોને લઈ જઈ અને આપણને આંધળા બનાવવાનું આ ક્રૂર કર્મ એ અક્રૂરજી કરી રહ્યા છે. આગળ ગોપીજનો બીજા પણ ઉત્તમ ભાવ પ્રગટ કરે એ આપણે આગળ સમજીએ. જય.